નમસ્કાર દર્શક મિત્રો, પોરબંદર પ્રોપર્ટી પેજ ઉપર તમારું સ્વાગત છે. હું અનિલ મકવાણા આજે લઈને આવ્યો છે તમારા પરવડે ભાવમાં two B H K property Porbandar વાડી પ્લોટની અંદર. તો ચાલો આપણે જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી, વાસ્તુશિલ્પ એપાર્ટમેન્ટ, કોર્નર પીસ છે. પ્રકાશ પાનની સામેની ગલીમાં એમજી રોડથી નજીક છે. આ બાજુ વાડી પ્લોટ શાક માર્કેટ આવી જાય. ચાલો તો આપણે અંદરથી જોઈએ. અહીં સિક્યુરિટી ગાર્ડ પણ તમે જોઈ શકો છો, અવેલેબલ છે. તો આ છે એનું આખું પાર્કિંગ, ત્રણ સાઈડ ઓપન છે. તો તમારે બતાવી દઉં, એટલે તમારે હવા ઉજાસ સારા એવા રહેશે. ચાલો તો આપણે ઉપરથી જોઈએ. તો આ છે એની લિફ્ટ, ઉપર છે. આવે ત્યાર સુધી વેટ કરવું જોશે. તો આપણી લિફ્ટ અત્યારે આવી ગઈ છે. પાંચમા માળે છે. ચાલો તો આપણે જઈએ. લિફ્ટ આવી ગઈ છે. સોરી, થોડીક દરવાજો વહેલો ખોલી લીધો. તો તો આ છે એ પ્રોપર્ટી, હું તમારે હમણાં ખોલીને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી. ચાલો તો આપણે અંદરથી જોઈએ. આ છે હોલ. હોલ પણ તમે જોઈ શકો છો, મોટો છે. આ છે એનું ડાઇનિંગ સ્પેસ. આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, મોટું છે, ફર્નિચરથી મઢેલું છે. આ છે એની બાલ્કની. તો આ છે એનો એક બેડ.
આ છે કોમન જનરલ ટોયલેટ. આ છે એનો માસ્ટર બેડરૂમ. આ છે એની બાલ્કની. આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. બાથરૂમમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મૂકેલું છે.
તો આવા પ્રોપર્ટીને લગતા વિડીયો જોવા માટે હમણાં જ મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તમારા ભાઈને પ્લીઝ સપોર્ટ કરો યાર. જે પ્રોપર્ટી તમારે ઘર બેઠા જોવા મળે છે, તેમાં પેટ્રોલ અને સમય બેયનો બચાવ થાય છે. નમસ્કાર.